મહિલા સશક્તિકરણ કેન્દ્ર 848 પીડિત મહિલાઓને નડિયાદ સખી વન સ્ટોપ સેન્ટરની મદદ મળી. 21મી સદીમાં મહિલા સ્માર્ટ જનરેશન અનેકવાર હિંસાઓનો ભોગ બની છે. દેશમાં ચકચાર નિર્ભયા કાંડ પછી ભારત સરકારે 2019માં મહિલાઓ માટે આ મહત્વની યોજના શરૂ કરી. હિંસાથી પીડિત મહિલાઓનું તમામ સમસ્યાઓનું સમાધાન એક સ્થળેથી મળે એ યોજના એટલે સખી વન સ્ટોપ સેન્ટર. સંચાલક ભાવિસા જોશીએ જણાવ્યું, સૌથી વધુ ઘરેલું હિંસાનો કેસ છે, જેમાં બહેનોનું પુનઃસ્થાપન થાય એટલે બહેનોનું આત્મસન્માન જળવાય તેવા પ્રયાસ કરવામાં આવે છે. સખી વન સ્ટોપ સેન્ટરમાં મહિલાઓને રહેવાની સુવિધા, જમવાની વ્યવસ્થા સાથે મનોરંજન પ્રવૃત્તિ કરવામાં આવે છે. 2019થી અત્યાર સુધીમાં 848 મહિલાઓ, યુવતીઓનું પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવી નવું જીવન આપ્યું. સમયાંતરે આ પીડિતાઓનું ફોલોઅપ પણ લેવામાં આવે છે. હિંસાથી પીડિત મહિલાને કાયદાકીય સહાય, તબીબી સહાય, આશ્રય, પોલીસ સહાય, કાઉન્સિલિંગ તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે. Bureau report, Trushal Pandya.
જી મેડમ, તમારું નામ, પરિચય અને સખી વન સ્ટોપ સેન્ટર જે રાજ્ય સરકાર લેવલે ચાલુ કરવામાં આવ્યું હતું 2019માં, અત્યાર સુધીમાં કેટલા કેસો નોંધાયા છે?
મારું નામ ભાવિશા જોશી છે. હું કેન્દ્ર સંચાલક સખી વન સ્ટોપ સેન્ટર નડિયાદમાં છું. અત્યાર સુધીમાં 2019થી આજ દિન સુધીમાં 848 કેસો નોંધાવેલા છે કે જેમાં ઘરેલું હિંસા, પોક્સોની દીકરીઓને અહીંયા સ્ટે આપવામાં આવે છે, એમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે. ત્યાંથી નીકળ્યા તો ઘરમાંથી ત્રાસેલી ભાઈ હોય એમનું પણ અહીંયા કાઉન્સેલિંગ કરવામાં આવે છે. કોઈને તબીબી સહાય, તબીબી મદદ જોઈતી હોય, કોઈને કાયદાકીય મદદ જોઈતી હોય તો એ તમામ પ્રકારની મદદ અહીંયાથી બહેનોને આપવામાં આવે છે. સૌથી વધારે કે બહેનોનું કાઉન્સેલિંગ કરી, એમના પરિવારનું કાઉન્સેલિંગ કરીને એમનું સ્વસ્થ અને સુખી જીવન જીવે એ રીતના પ્રયત્નો કરવામાં આવે છે.